અગવડમાંથી જે સગવડ ઊભી કરે ને એને જ માણસ કહેવાય, યાદ રાખશો. જેમ આપણે નાના હતા અને આપણી પાસે કોઈ બીજા કોઈ સાધનો રમકડા હતા નહીં, પણ વરસાદ પડે ને તેદી આપણા અટારિયાની અંદર છેલ્લો આવે ને એમાં નાહીએ ને પછી એમાં ઘર બનાવતા ને પછી એની અંદર ગુડા સુધી રેતી દાટી દેતા ને આવું કંઈક રમતા આપણે. આનંદ ખૂબ કર્યો. એટલે હજી પણ મંગવાણામાં તમે જોજો, એ ભલે અમેરિકાનો હોય પણ વરસાદ મંગવાણામાં પડે ને તો કે અટારીયો આવ્યો કે નહીં, પહેલો પ્રશ્ન એ પૂછે. તમે જોજો. હા હા હે, ખૂબ આનંદ આવે. મનુ મહારાજ પોતાની દીકરી દેવહૂતિજીને લઈને આશ્રમમાં આવ્યા અને કરદમને કીધું કે કન્યાદાન સ્વીકારો. કરદમ કહે કે તમે રાજા, હું ઋષિ, મારી પાસે રહેવા માટે કોઈ બંગલો નથી, મારા માટે કોઈ બેડરૂમ નથી, મારી પાસે કોઈ બેડ નથી, કોઈ વ્યવસ્થા નથી. અહીંયા તો શ્રમ જ છે. રોજ સવારના ઉઠીને વાસિંદા કરવા પડશે, રોજ યજ્ઞ માટે લાકડા કાપવા જવા પડશે, રોજ જે કોઈ ઋષિકુમારો આવશે, ઋષિમુનિઓ આવશે એના માટે રસોઈ બનાવવી પડશે. અહીંયા શ્રમ સિવાય કાંઈ છે જ નહીં. એટલે મને એમ લાગે છે કે તમે તમારી દીકરી માટે કોઈ યોગ્ય મૃત્યુ શોધો, હું એના માટે યોગ્ય નથી. અને ત્યારે મનુરાજાએ કહ્યું કે મારી દીકરીને યોગીની જરૂર છે, મારી દીકરીને ભોગીની જરૂર નથી. મારી દીકરી વૈરાગ્ય વૃત્તિવાળી છે, ત્યાગી છે. મારી દીકરી તમને આપવા આવ્યો છું. કરદમ કહેવા લાગ્યા કે હવે હું જેની સાથે લગ્ન કરવા જાઉં છું એ જોવું તો ખરું કે દીકરી કેવી છે, એમાં કન્યામાં સંસ્કાર કેવા છે, શું છે. આમ કરીને યજ્ઞશાળાની અંદર બે આસન પાથર્યા છે. એક મનુરાજા માટે આસન રાખ્યું છે ને એક દેવહૂતિજી માટે આસન પાથર્યું છે. તેની બીજી કોઈ વ્યવસ્થા નથી, પણ દર્ભના આસન હતા. અને તપ કરવા માટે, સાધના કરવા માટે સૌથી શ્રેષ્ઠ જગ્યા કઈ, શ્રેષ્ઠ આસન કયું? દર્ભનું આસન. કુશ મૂલે સ્થિતો બ્રહ્મા કુશ મધ્યે જનાર્દન કુશાગ્રે શંકરો દેવ તેન નશ્યંતુ પાતકમ.
કુશ મૂલે સ્થિતો બ્રહ્મા, કુશ એટલે દાબડો, દર્ભના મધ્યમાં બ્રહ્માજી છે. મૂલમાં કુશ મૂલે સ્થિતો બ્રહ્મા, કુશ મધ્યે જનાર્દન, દર્ભની વચ્ચે ભગવાન નારાયણ છે. કુશાગ્રે અગ્રે શંકર, એટલે તો આગળનો ભાગ ત્રિશૂલ જેવો છે, તમે ધ્યાન રાખો ને તો લાગી જાય દર્ભ. દર્ભને કાપવું એટલે બહુ અઘરું કામ છે, તમને કહું. તમે ઘાસની જેમ છકી ન દઈ શકો, નકા હાથમાં લોહી લુવાણ થઈ જાય. હા, દર્ભને કાપવું એટલે, અને દર્ભ જ્યાં ત્યાં થાય જ નહીં, એ વાડીના શેઢે થાય અને કાં કોઈક નદીના કિનારે હોય, તમે જોજો. એટલે તો આજે પણ તમે કોઈ દસ વિધ સ્નાન કર્યું, એમાં એક દાભડાનું સ્નાન હતું. તમે કોઈ પણ તમારા પિતૃઓ પાછળ પિંડદાન કરો ને તો આસન હંમેશા દર્ભનું મૂકવામાં આવે. તમે બારસ ભરો, તેરમું કરો, અગિયારમું કરો તો દર્ભની વીંટી પહેરવી પડે હાથમાં. પિતૃઓને આસન દર્ભનું અપાય. એનું કારણ શું કે પિતૃ દેવ છે અને દેવનું આસન હંમેશા દર્ભ ઉપર હોય. તમે પ્રતિષ્ઠામાં બેઠા હો, કોઈ દિવસ દેવ પ્રતિષ્ઠા કરવી હોય તો દેવના પ્રતિષ્ઠાની અંદર એક એક અંગ જાગૃત શેનાથી થાય? દર્ભથી થાય. બ્રાહ્મણ કહે કપાલૌ હસ્તયૌ પાદૌ, આમ બોલતા આવે ને તમારે એક એક અંગને જાગૃત કરવાનું હોય. આ દર્ભની તાકાત છે. દર્ભના આસન મૂક્યા. દેવહૂતિજી વિચાર કરે કે હવે મારે શું કરવું, કારણ કે મેં મનથી આને પતિ માની લીધો છે, મારો ભાવિ પતિ છે, એટલે મારા પતિએ મારી સમક્ષ આસન મૂક્યું છે, જો એના ઉપર બેસીશ તો મારી પતિની સામે આસન પર ન બેસાય, શાસ્ત્રથી વિરુદ્ધ છે. અને જો આસનનો સ્વીકાર નહીં કરું તો પતિની આજ્ઞાનું ઉલ્લંઘન થશે, કારણ કે પતિએ મારા માટે આસન મૂક્યું છે. દેવહૂતિજી બહુ હોશિયાર હતા. પોતાનો જમણો હાથ છે ને એ આસન ઉપર મૂકી દે છે અને કર્દમ સમજી ગયા કે મારી જેની સાથે લગ્ન કરવા છે ને એ કન્યા બહુ ઉત્તમ છે.